નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના અંગ્રેજી વિષયના એક્સપર્ટ શિક્ષકો દ્વારા તૈયાર થયેલ ડિજિટલ પુસ્તક સફળતાનું પંચામૃત સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રસારિત થયું અને આ ઇનોવેટિવ કામના શિલ્પી એવા એક્સપર્ટ શિક્ષકોને શાલ અને પ્રમાણપત્ર આપી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. પાટણ જિલ્લા કલેક્ટરના નેતૃત્વમાં વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ વચ્ચે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ અઢાર ટીમોએ ભાગ લીધો હતો. ગઈકાલે રમાયેલી ફાઇનલ મેચમાં પોલીસ ડિપાર્ટમેન્ટની એસપી ઇલેવન ટીમે સેકન્ડરી અને હાયર એજ્યુકેશનની ટીમને હરાવી ટ્રોફી પોતાના નામે કરી. ફાઇનલ મેચમાં જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક સહિત અન્ય અધિકારી અને પોલીસ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા ગુજરાત ફી રિવિઝન કમિટીના સભ્ય તરીકે સરતાનભાઈ દેસાઈની નિમણૂક થતાં ઉદ્ગમ સ્કૂલ અમદાવાદ ખાતે તેઓનો સન્માન સમારોહ યોજાયો, જ્યાં બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લાના આગેવાનો દ્વારા તેઓનું પાઘડી, શાલ અને ગૌ માતાની મોમેન્ટોનું સ્મૃતિ ચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્ય મહામંડળના પ્રમુખ જતીનભાઈ ભરાડ તેમજ વિવિધ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લામાંથી ડોક્ટર મનોજ દવે, દીપશી ભાટી, ડોક્ટર હેમુભા સોઢા, નરેશભાઈ પ્રજાપતિ દિયોદર, જોરાભાઈ દેસાઈ ભાભર, મુળજીભાઈ ચૌધરી, મયારામભાઈ જોશી, કનકભાઈ પંડ્યા, સતીશભાઈ વોરા વગેરે સન્માન કર્યું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
આર્યમાન એગ્રીકલ્ચર દ્વારા જમણા ગામમાં ખેડૂતો માટે વિશેષ માહિતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બટાકાની ખેતી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખેડૂતોની આવક બમણી કરવાના વિઝનને ધ્યાનમાં રાખવામાં આવ્યું. તજજ્ઞોએ જૈવિક બેક્ટેરિયા અને ખાતરના યોગ્ય ઉપયોગ અંગે માહિતી આપી જમીનની ફળદ્રુપતા અને પાકની ગુણવત્તા સુધારવા માટેના ઉપાયો સમજાવ્યા. અંબાજી આબુ રોડ હાઈવે પર આજે સાંજે એક મોટો અકસ્માત સર્જાયો હતો. અંબાજીથી આબુ રોડ તરફ જતી અર્ટિગા કાર અને સામેથી આવતી પિકઅપ વચ્ચે વળાંક પર ટક્કર થઈ હતી. અકસ્માતમાં અર્ટિગા કારને ભારે નુકસાન થયું હતું. જોકે કારમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ થતાં અંબાજી પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.
હાલોલમાં સ્થાયી થયેલા ડીસાના ભડથ ગામના જાણીતા જૈન યુવક ઉલ્લાસ સુરેશકુમાર સંઘવીનું હાર્ટ એટેકથી અવસાન થયું છે. માત્ર અઠ્યાવીસ વર્ષની ઉંમરે તેમના અચાનક નિધનથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. ઉલ્લાસભાઈ એક સફળ ઉદ્યોગ સાહસિક હતા. તેઓ ધાર્મિક સ્વભાવના વ્યક્તિ તરીકે જાણીતા હતા. જૈન ધાર્મિક કાર્યોમાં તેમની સક્રિય ભૂમિકા રહેતી. સાધુ સાધ્વી ભગવંતોની સેવામાં હંમેશા અગ્રેસર રહેતા.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાલનપુરમાં ઘર વપરાશનું પાણી ભૂગર્ભ ગટર લાઇન સાથે જોડાવા માટે જીયુડીસી દ્વારા રોડ ખોદી કામગીરી ચાલી રહી છે. જોકે જ્યાં પાઇપલાઇન નખાઈ ગઈ છે તેવી દસથી વધુ સોસાયટીઓ અને જાહેર રોડ નવા બનાવવામાં આવ્યા નથી. ખુદ પોલીસ વડા, કલેક્ટર અને પાલિકા પ્રમુખને દરરોજ તૂટેલા રોડ પરથી પસાર થવું પડી રહ્યું છે. પાટણ નગરપાલિકાની જન્મ મરણ નોંધણી શાખામાં મહત્વપૂર્ણ સુધારો થયો છે. સરકારે હવે વધુ બે લોગિન આઈડી ફાળવ્યા છે. આ સાથે કુલ ત્રણ આઈડી ઉપલબ્ધ થતા દાખલા કાઢવાની પ્રક્રિયા વધુ ઝડપી બનશે. અગાઉ માત્ર એક જ લોગિન આઈડી હોવાથી અરજદારોને લાંબી લાઈનોમાં રાહ જોવી પડતી હતી. એક કોમ્પ્યુટર પર જ કામગીરી થતી હોવાથી ભીડ થતી અને ક્યારેય અધિકારીઓ અને કર્મચારી સાથે તકરાર પણ થતી હતી. માર્ચની શરૂઆત સાથે ઉત્તરના પહાડી વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થઈ રહેલી હિમવર્ષા અને વરસાદને કારણે રાજ્યમાં ઠંડી અનુભવાઈ હતી. ઉત્તરના ઠંડા હેમ પવનના કારણે બુધવારે રાજ્યના સોળ શહેરના લઘુત્તમ તાપમાન એક ડિગ્રીથી લઈ બાર પોઈન્ટ આઠ ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો. એમાં પણ તેર શહેરોનું લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી વધુ તૂટ્યું હતું, જેમાં કચ્છના નલિયા શહેરના લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ આઠ ડિગ્રીના ઘટાડા સાથે ઠંડીનો પારો છ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભાભરના બળોધણ ગામમાં પિતા પુત્ર ગોગા મહારાજના મંદિર દર્શન કરી પરત વેરાઈ પાન પાર્લર પાસે આવીને ઊભા હતા, ત્યારે છોટા હાથીએ પાર્લર પાસે ઉભેલા પિતા પુત્રને અડફેટે લીધા હતા, જેમાં ગંભીર ઈજા થતા પિતાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે પુત્ર ઈજાગ્રસ્ત થયો હતો.